મોબાઈલ ચોરી તથા અન્ય ચોરીના માલ ફરીવાર અર્પણ કરવા માટે આ કાર્યક્રમ યોજાયો હતો થી વધુ ચોરીના મોબાઈલ ફોન ચાંદીના દાગીના રોકડ રકમ એક્ટિવા તથા રિક્ષા જેવી ચીજો પરત સોંપાય ત્યારે ટોટલ એમાઉન્ટ બેતાલીસ લાખ જેટલી પરત કરવામાં આવી હતી લોન મેળા દ્વારા વ્યાજખોરોને ટાળી કાયદેસર રીતે લોન મેળવી શકાય તે માટે માર્ગદર્શન આપવામાં આવ્યું તમામ પીઆઈ તથા પીએસઆઈ અધિકારીઓ હાજર હતા ચોરાયેલા માલમત્તા પ્રાપ્ત કરનારા લાભાર્થીઓ પણ મોટી સંખ્યામાં હાજરી હતા આ કાર્યક્રમથી જાગૃત નાગરિકત્વ પોલીસ સંપર્ક મજબૂત બનાવવો અને લોકોને આર્થિક ભ્રમમાંથી બહાર લાવવાનો હેતુ સ્પષ્ટ થઈ રહ્યો છે જે ટેકનોલોજી ફેકલ્ટી ખાતે વડોદરા શહેરના ઝોન ટુ વિસ્તારના છે પોલીસ સ્ટેશન રાવપુરા નવાપુરા જેપી ગૌત્રી કોટા અટલાદરા આ પોલીસ સ્ટેશનમાં જે તેરા પણ અંતર્ગત મૂળ માલિકોને જે મુદ્દામાલ પરત કરવાનો કાર્યક્રમ છે આ રાખવામાં આવ્યો હતો મોબાઈલ ફોન વ્હીકલ સોના ચાંદી દાગીના સાયબર રિફંડ એમ કરીને ટોટલ બેતાલીસ લાખ જેટલો અમાઉન્ટ મૂળ માલિકોને આજે પરત કરવામાં આવેલું છે આમાં નાઇન્ટી સેવનનો પણ એક કેસ છે જેમાં કોર્ટથી ફેસલ મળેલું છે અને આ આમાં મૂળ માલિકને જે દાગીના હતા પરત કરવામાં આવેલા હતા આ સિવાય ત્યાં લોન મેળાનું પણ આયોજન કરવામાં આવેલું હતું આ લોન મેળામાં ભારત સરકાર અને ગુજરાત સરકારની જુદા જુદા યોજનાઓ અંગે માહિતગાર કરવામાં આવેલી હતી અને ત્યાં લોકોને જે લોનના જે ચકવીઓ છે એનામાં નહીં ફસાય અને ફોર્મલ ચેનલથી લોન લે આ અંગે પણ માહિતગાર કરવામાં આવેલું હતું લોકોનો ખૂબ સારો પ્રતિસાદ મળ્યો છે અને ખૂબ જ સારું રેસ્પોન્સ મળ્યો છે